નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે ભરૂચમાં હું તમને એકદમ અનોખા સાયકલિસ્ટ આવી ચૂક્યા છે, જે ફક્ત એક વ્હીલથી સાયકલ ચલાવી રહ્યા છે. એમને મળાવું છું, સનીત એન્ડ હશમીત. યા, શનીત અને હશમીત બંને સાયકલ લઈને કન્યાકુમારીથી આવી પહોંચ્યા છે ભરૂચ અને જઈ રહ્યા છે કાશ્મીર. અને એ લોકોનો આજનો સાયકલિંગનો મેઇન મોટો છે સે નો ટુ ડ્રગ્સ. આ લોકો બંને અત્યાર સુધીમાં લગભગ 3700 કિલોમીટર જેટલું સાયકલિંગ કરી અને આખું ભારત ફરી અને મેઇન એક જ વ્હીલથી સાયકલ ચલાવી રહ્યા છે, જેથી એ લોકો મેઇન જે યુથ છે એમને મોટિવેટ કરી શકે કે સે નો ટુ ડ્રગ્સ અને તમારાથી થાય એટલી મહેનત કરો અને લાઈફમાં આગળ વધો. એના માટે એ લોકો આ રીતે એક વ્હીલ પર સાયકલ લઈને નીકળ્યા છે. તો આજે એમનું ભરૂચમાં હું welcome કરું છું. Most welcome, both of you.
Thank you, thank you so much. Thank you.